નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું અક્ષર કેરિયર એકેડેમીના ઓનલાઈન લેક્ચર્સમાં. મિત્રો, તમે જો મારા વિડીયો માટે subscribe ન કરી હોય તો મારી ચેનલનું નામ છે GK sir king of GK. Subscribe કરજો, લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, તાકી ઝડપથી અમે અપડેટ જે છે તમારા સુધી મોકલી શકીએ. એટલા માટે મિત્રો, વિશેષ ચર્ચા ન કરતા મુખ્ય મુદ્દા પર આવીએ. ઘણા સમય પહેલા જે 2017માં જે લેવાયેલી ટેટ 2 6 થી 8ના પ્રાઇમરી ટીચરો માટેની જે ભરતી માટે જે લેવાનારી ગુજરાત સરકારની ટેટ 2 છે એ લેવાય અને ત્યારબાદ 1.5 વર્ષ 1.75 વર્ષ પછી જે છે ઘણી બધી વિદ્યા સહાયકની ભરતીની રજૂઆત કરવાથી સરકારે ટૂંક સમય પહેલા જ જે વિદ્યા સહાયકની ભરતી જે છે એ આપી અને એ ભરતી જે છે બે બાબતમાં આપી છે, એક ઘટની જગ્યા અને બીજી છે સામાન્ય જગ્યા. તો હવે આ વિદ્યા સહાયકોની ભરતી જે છે ફોર્મ ભરાઈ ગયા છે, મેરિટ પણ બહાર પડી ગયું છે, લોકોને જિલ્લા પણ મળી ગયા છે. પણ મિત્રો, જિલ્લા લેવલેથી કોઈ પણ લોકો આ ઉમેદવારોને પોતાના પસંદગીના સ્થળ માટેનું પ્રક્રિયા જે છે આગળ વધી નથી. આવું કેમ બન્યું છે મિત્રો? તો એની માટે મુખ્ય બાબત એક છે કે ઘટની જગ્યા જે છે એ ઉમેદવારો અથવા તો બીજી ઉમેદવારો જે છે કે જેમણે એક રીટ કરી છે અને એ રીટ જે છે કે જે એ પ્રકારની છે કે પેલા સામાન્ય જગ્યા અથવા તો પેલા ઓપન કેટેગરી અથવા તો પેલા જનરલ મેરિટ બહાર પડે, એ અહીંયા એક મુદ્દો બને છે મિત્રો. તો આ જે આપણે જોઈએ કે આ વિદ્યા સહાયકોની ભરતી જે છે એ 3200 જેવી 3262 જેવી જગ્યા ઉપર જે અત્યારે ભરતી જે આવી અને એની તારીખ પડી છે 7. તો મિત્રો 7 તારીખ પછી પાછી નવી તારીખ પડી છે 15. તો મિત્રો હવે શું કરવાનું? તો મિત્રો તારીખ પછી તારીખ દર વખતે પડતી રહેશે અને આવી રીતે તારીખ પડવાથી અને ધીમે ધીમે હવે ચૂંટણી આવશે તો ધીમે ધીમે આ પ્રક્રિયા પણ દૂર ઢસડાતી જશે અથવા દૂર જતી જશે. તો આ કેસનો જ્યાં સુધી નિવેડો ન આવે ત્યાં સુધી જે છે આ વિદ્યા સહાયકની ભરતીની જે છે એ ઉમેદવારો માટે પસંદગીના સ્થળ જે છે એ વિલંબમાં પડશે અને આવી રીતે જો વિલંબમાં પડશે તો માંડ જે જગ્યા સરકારે આપી છે એ ભરતીમાં પણ ક્યાંક બીજું વિઘ્ન આવવાની પણ પૂરી શક્યતા છે. મિત્રો, એક વિદ્યા સહાયકમાં એક ગુડ ન્યૂઝ પણ તમને આપવાના છે કે આ વિલંબ થશે તો હવે આનું શું થશે, આ પણ એક ચર્ચાનો મુદ્દો છે. તો હું એટલું કહું છું કે આ જો વિઘ્નમાં ભરતી પડી છે એટલે કે આ થોડીક અટકાવ કે જે આ 6 થી 8ના વિદ્યા સહાયકોની ભરતી જે છે એ ભરતીમાં જે કેસ થયેલો છે, તો એમાં બીજા ગુડ ન્યૂઝ એ પણ બને છે કે આમાં હમણાં જ 10 તારીખ પછી એટલે કે વધઘટ કેમ્પ છે, આજે ઓપીના કેમ્પ છે, એ કેમ્પ પણ પૂરા થાય તો જગ્યા પૂરેપૂરી વધવાની શક્યતા છે. મિત્રો, આ પણ એક ગુડ ન્યૂઝ સાબિત થાય છે. તો આ પણ એક સારા સમાચાર છે. વિશેષ અપડેટ માટે જોતા રહો અમારી channel GK sir king of GK. Thank you મિત્રો, ફરીથી મળીશું બીજા વિડીયોમાં. આભાર.